રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. હા, તો રાણાભાઈ આવી ગયા છે, બધું કરે છે કામકાજ. હા, તો ઓલરેડી ગાય જો રાણાભાઈ ઉપડી ગયા છે ઓલેન લઈ. હા, એને આજ નવું થેસર રાખવાનું હતું, નવું થેસર ત્યાં જ પીડ્યું છે, કંઈ ઉપાધિ છે નહીં. તો હાલો છોડાવીને જ આવ્યા છે. હા, મજા. વાહ, લગન બાપા જાય છે. હા, એનો આજ જૂના થેસરમાં વારો આવી ગયો છે. બાકાજી કે બોલાવતા જશે. હા, મજા. જો. તો હાલો નીકળી ગયા છે બધા થેસરો. હા, તો ઓલરેડી ગઈ જો આજ આવી ગયા છે ગોવિંદભાઈ, એનો વારો આવી ગયો છે જંગીરમાં. હા, મજા. તો હાલો બાકાજી કે બોલાવી નાખે ભાઈ આજ જંગીરમાં. હા, આજ જવાનું છે એને સોયાબીન કાઢવા. તો હાલો સોયાબીન કાઢતા હોય બીજું હું ગોવિંદભાઈ. હા, ઘણા દિવસો પછી આવ્યા છે. હા, મજા. હા, આજ ગોવિંદભાઈનો વારો આવી ગયો ભાઈ, ઘણા દિવસો પછી આવ્યા છે ભાઈ. હાલો તો. હા, તો ઓલરેડી ગાય જો દેવાભાઈ ઉપડી ગયા છે ન્યૂ હોલેન્ડમાં. હા, એને આજ જવાનું છે માંડવી પાડવા. તો હાલો બાકાજી કે બોલાવી નાખે તો પાડતા હવે માંડવી ન્યૂ હોલેન્ડ 4710માં. જુઓ. હા, એ કે આપણે ગમે એ ટ્રેક્ટર હાલે ભાઈ. હા, એ કે માંડવી પાડવામાં આના જેવી મજા નહીં ભાઈ. તો જુઓ ન્યૂ હોલેન્ડ 4710. હા. હા, તો ઓલરેડી કઈ આપણે પૂગી ગયા હતા સસરા ન્યા. જો ભૂરાભાઈ નો વારો આવ્યો હે. હા, જામનગર થી આવ્યો હે. આ સ્પેશિયલ માણસો લઈને કે હાલો આપણે કાઢી નાખી માંડવી. જો આ તો આ રીતે હાલે હે. આ મજા. હા, જો આગળ ભાર્યું હરાતી જાય કમ્પ્લીટ આ રીતે. હા, અને સીધું પાથરે જ કાઢવાનું કામકાજ ચાલુ છે ભાઈ જુઓ. અને બચ્ચા પલટી ગેંગ અહીંયા બેઠી છે જો. આ મોજા. તો હાલો આપણે કાઢી નાખીએ બીજું હું. અને આસ્થા નીતિ અહીંયા આવ્યા છે જોવા. તો હાલો આપણે આજ તો આપણો વારો નથી, માતાજી તેડા છે એટલે આપણે ત્યાં હે. હા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા છે. અને જો બોલેરો ડાયરેક્ટ ભરાઈ જાય છે. અને આસ્થા એ આસ્થા જઈ લે ધૂળમાં રમે છે. હા, મજા. તો હાલો ડાયરેક્ટ બોલેરો જ ભરાય છે સસરાની. હા.
હા, તો ઓલરેડી કઈ જો સસરાની હાલે હે, અશ્વિનભાઈ આવી ગયા હે. હા, મોજા બાકાજી કે ભાઈ બોલાવ નાખે હો ભાઈ. હા, તો હાલો આપણે કાઢી નાખી માંડવી બધી. હા, તો ઓલરેડી કઈ ત્યાંથી આપણે આવી ગયા હતા. હવે સમાજે જુઓ, હા, બાબુ કાકા એને માતાજી તેડા. તો હાલો આજ લાડવા બનાવવાના છે. હા, તો મીંડા ધરવા આપણે જોવો બધાય. હા, છોકરા કેમ કામના કઈ ઘટે નહીં. હા, મોજા. હા હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા સમાજેથી મંદિરે. હા, જુઓ હાલો અહીંયા હાલે છે આપણે રાંધવાનું બધું. મેરાભાઈ આવી ગયા છે. હા, ભાવેશભાઈ, જયસુખભાઈ ને બધાય. હા, તો હાલો આપણે રાંધી નાખી, લાડવા બનાવી નાખી ભાઈ. તો જો લાડવા થઈ ગયા ભાઈ, ઓ કમ્પ્લીટ. હા
ક્યાં કહેવાય એમ.
હા હા, તો ઓલરેડી ગાઈસ લાડવા જેવો બની ગયા કમ્પ્લીટ આપણે. હા, પકડું પકડું પકડું. હા,
કેવો છે?
આ મજા. હાલો લાડવા ખાવા. આપણે લક્ષ્મણભાઈ ને બધા આવી ગયા. આમ દેખાડો,
આમ જો જીપીએસ
આમ જોજો, જીપીએસ ના પડે હો ચા. હા, કેમ પડે? બાકા જીકી બોલતી જાય પણ.
આ શોકે દેખાય.
હા, ઊભો ના લેતો, ઊભો મોબાઈલ ના કરતો. આ ભાઈ એમાં આડો કારુભાઈ દેખાડો આપણા.
પ્યોર જીપીએસ.
ઘણા દિવસો પછી આપણે દેખાણા હે.
બ્લેક થઈ ગયા, બ્લેક.
હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા કારુભાઈ ત્યાં. જોવો, હા, બાપાની આજ માંડવી કાઢે હે. હા, પૂરો જોવો. હા, થ્રેસરની લાઈટો બંધ થઈ ગઈ હે, કંઈક પ્રોબ્લેમ આવી ગયો હે. હા, પણ માંડવી કાઢવી ચાલુ હે. જો, હા, મોજા ઉકળાટી બોલતી જાય ભાઈ. હાલો, તો આજ થ્રેસરમાં બાપાનો વારો આવી ગયો આખો દી.
હાલો પ્રવીણભાઈ. હા, તો ઓલરેડી ગઈ હાની પડી ગઈ ને ભજીયા થઈ ગયા ચાલુ મૂકવાના જોવું. હા, તો હાલો ભજીયા ચાલુ થઈ ગયા હે, બધે દાયરો જમવા બેસી જાય. હા, આપણે હે પીરસવાનો વારો ભાઈ. હા, હાલો બધા આવી ગયા હે. મહેશભાઈ આખો દી કામ કરી કરીને બધા આવી ગયા ટાણે.
તારે મને ફોન કરવો પડે. તારે મને ફોન કર્યો. અમે તારા બાપા ક્યાં જામે વાઈટ જોઈ.
હા, તો ઓલરેડી ગઈ જો દાયરો બધો બેસી ગયો જમવું આપણે. હા, ના બાજુ હાલે હે બધી રાંધવાનું ભજીયા ભજીયા. અરે ભાઈ આગળ જોઈએ છે.
બસ તું.
હા, તો ઓલરેડી ગાઈસ બધા જમી લીધું. જુઓ, હાલો હવે આપણે બધા હારતિયા બેઠા છે. ભરતભાઈ અટાણા શેઠ આવ્યા. હા, જોઈ લો કામ કરી કરીને. હા, લક્ષ્મણભાઈ ક્યાં છે? હા, જો બધા બેસી ગયા. છેલ્લે લાસ્ટમાં વારો આવ્યો ભાઈ.
ખોટું ખોટું બોલ.
હા.
અમે ક્યાં ક્યાં કહેતા ખોટું બોલે.
કઈ આવ્યો? હા, જોજે કેદી કામ કેવી ભીડ છે યાર. હા.